આ તો ચોક મલમ પાડી દેવો.
હા કાકુ,
સલામ માર સલામ.
હું આની સલાહ મારું લે?
ન્યાચો ભાઈ.
હું કોને તો વાત બોલું?
હું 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 પાડી દીધો, પાડી દીધો.
લડવું લે તાર લડવું.
અલે અલે અલે, રવા દે લે, આવ મરી જશે લે. લે.
તું છોકરા સાઈડમાં,
અરે ના લે ના.
તું સાઈડમાં.
અરે તને ખબર નહીં આ કોણ આપણા ગામનો ડોન હે? ખબર નહીં પડતી? હા, ખબર નહીં પડતી તને? હા, આપણા ગામનો કોણ હે તને?
મને નથી ખબર, આ તો મારા ભાઈબંધ.
હારું હારું,
સલામ માર કોણ? તું તું સાઈડમાં જતી રે, સાઈડમાં જતી રે.
કોણ મારતો નહીં હો ને?
નહીં મારું, નહીં મારું.
હા, હું તો જઉં.
તો તું બોલ.
મારે કઈ નથી.
એ તું હવે બીજી વાર ધકે ચડતો નહીં, નકર જતી રહે ઉડાડ મેકે.
નજીકમાં આવે હ અને પછી અરે એક વિચાર આવ્યો તું, નવરાત્રી તો નવા નવા કપડા પહેરવાના અને મજા જ કરવાની, રાતે મજા કરવાની, દાડે આવી જઈ મજા કરવાની.
રિયલી?
ના બોલો તો કઈ નહીં પણ હસો તો ખરા.
આપણે નવરાત્રી નહીં કરવાની.
અરે હું તો એ વિચારતો હતો જો,
હું તો વિચારતો વિચારતો આવ્યો.
અરે આપણે નવરાત્રી જ કરશું પણ પેલા કકુન પૂછવું નહીં પડે?
અરે જીએ પૂછ.
હેડો, કે નવરાત્રી કરવાની કે નહીં કરવાની?
એના કણ મારો બદલો લેવો. અરે આ જો પેલો ટક ટકો કકુનો દુશ્મન જ છે ને, હે ટકા કન જવા દે.
એટલે મારું હારું બગનમાં પાણી ઓછું હ, પાણી વારવું પડશે.
ઓ ટકા, શું કરો?
હા, હા, ડોગરમાં પાણી ઓછું, પાણી વારવાનું કરતો.
લે મને તો પેલા કકુએ જબરો માર્યો.
ચમ
એટલે મેં એને સલામ નથી મારી ને તેને મને માર્યો.
મને એવું કર્યું.
એટલે તો આપણે બે બદલો લેવા જઈએ.
હેન હેન એ દંડા લઈ લે.
હા રે, હું પેની લેતા આવું.
હા જો, હા ઉભરે કેમ થઈ ગયો? ત્રણ ત્રણ લાઈન બનાવવાની.
અરે કાકુ આ શું કરું?
હા, કશો નહીં, આવો આવો.
બોલ. અરે જીગા તું કહી દે.
નંબર વાળા જાસાન જા
અરે કહી દે, કહી દે યાર.
કેના પણ આ ટેટો હોય તો.
અરે આ વખતે નવરાત્રી કરવાની હ.
ઓહો હો, તમે કરો જાવ, મન તો ઊંઘ આવી ગઈ.
હારું હેડો લે, હેડો આપણે.
ચો જયો પેલો કકુનો ચો જયો?
કે બોલાય કકુ કકુ
અમે બોલે
બોલે. હવે પેલી વખતે જોડે તો બરાબર હે, માર ખાવા આવી છે તમે બે.
હવે અમે માર ખાવાની, માર માર આવા આયા.
પેલી વખતે જો તારા જેવા બે હોય આવી જાય ને તો એ પાડી દઉં.
અરે તારા માટે અમે બે જ કાપીએ.
કાફી. અરે હવે તું જાના, બે નવરાત્રીમાં ગાવાય નહીં મળે ગરબા હવે.
શું ગાવાની મળે? અમે તો તારથી પેલા જઈને ગઈશું.
પોથે પોથે બાઈક રૂપિયા હવે જ નહીં.
રહેવા દે, તું રહેવા દે.
અરે પેલી વખતે જુડો તો બરોબર હે.
અરે પરમદન તારી આ ઝાડમાં ગાલીને મારશું, રહેવા દે ને.
હવે જા ને કર, આવડે જોડાઈ જા, હું ડોગર કાઢી મારી આ બાજી
આ ઝાડ જઈને ગાલી મારે.
આ તો કદી કરે થયું હોય ને એટલે તને ઝૂલવાનું નહીં કીધું.
એ તો પેલી વખત પેલો મોલ્લો આવી ગયો તો, નકર તને તો ચોય નાખી દે.
અરે મોલો, અરે અરે હું તે તે મને બોલાય તો બચાય તો મોલો કે તો અરે અરે મને હું કામ મારો હોય એટલે મેં કીધું તું જવા જ દીધો એટલે.
એ તો પણ મોલ્લો આવી ગયો તો, નકર તને ચોય ન નાખી દે.
મોલો આવી ગયો તો હવે ગાના નવરાત્રી ગાવાય નહીં મળે.
લે તને ગાવા નહીં મળે.
અરે ગાવા વાળી
અલે પાડી જા. અલે તારી પાડા અમને મારે હાથ.
નાઈ ગયો, નાઈ ગયો.
બોલે તારા
આવો રે નાઈ ગયો.
હું હું હું
નાઈ જા, નાઈ જા. પછી રેસ ના રહેતો હોય તો હમું નહીં પડવાનું.
એ હું તો પેલા કકુ બચી ગયો હાસ.
અરે પેલા તારી તો હવે હારા સાથે ના રખાય.
લે માં કકુ હમું ના પડાય.
તો કકુ ના પડાય, જા તું કકુ માફી માંગે.
હા રેડ હું જઉં હેડ કકુ હમું માફી માંગવા.
જતા હું એ ઘેર જઉં.
પેલો પાહો આવ્યો.
એ કકુ હું તાર કર લડવાની આયો, માફી માંગવા આયો, મને માફ કર દે, મારે નવરાત્રી કરવી હે.
તાર લડવા શું કરવા આવ્યો તો? રેસ ના રહેતો.
લે એ તો ખાલી.
હા, ખાલી ખાલી નહીં. પેલી વખતે તો તો આપણે તો બીજી વખત આવે ને તો આપણે તો મરી ગયો સીધો. હાલ માફી માગ.
હા રેડ હું માફી માંગુ, હું જઉં.
જય નવરાત્રી કરજો.